ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ભાવનગર શહેરના રાણીકા વિસ્તારમાં આવેલ વાલ્મીકીવાસ પાસે ખુલ્લી જાહેર જગ્યામાં ચાર શખ્સોને જુગાર રમતા ગંગાજળિયા પોલીસે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે શહેરના રાણીકા વિસ્તારમાં આવેલ વાલ્મીકીવાસ પાસે આવેલ બહુચર માતાના મંદિર પાસે જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા થઈ ગોળ કુંડાળું વળી ગંજી માતાના પાના વડે હાથ કાપનો હાર જીતનો જુગાર રમે છે. જે જગ્યાએ પોલીસે જુગારની બાજીમાં મગ્ન બનેલા ચાર શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં જીતેન્દ્ર ઉર્ફે કાનો હિંમતભાઈ બારૈયા, ઉંમર વર્ષ આડત્રીસ, ગોવિંદ દામજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પાંત્રીસ, પારસ ઉર્ફે જાડો વિનોદભાઈ ગોહેલ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ તથા રાજેશ ઉર્ફે દાદા રણછોડભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પચાસ, રહે તમામ રાણીકા ભાવનગરવાળાઓ પાસેથી જુગારના પટમાં પડેલા રોકડા રૂપિયા દસ હજાર છસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર ધારાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.